પોરબંદર ખંભાળિયા રોડ પર પોરબંદરથી 7 કિલોમીટર દૂર 3 માઇલ નજીક યાત્રાળુઓની બસ અને ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં 40થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમાં 3 લોકોની હાલત વધુ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે અને તપાસ દરમિયાન અમદાવાદના ધોલેરા તાલુકા સોઢી ગામના ડાભી પરિવારના સભ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
મારું નામ રાજેશભાઈ ઝીણાભાઈ ડાભી, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. ઘરેથી આ ગઈ રાતને ને આગલી રાતે પ્રવાસમાં નીકળેલા. દ્વારકા પહોંચ્યા, દ્વારકાથી આગળ આવ્યા. હરસિદ્ધિથી અમે સોમનાથ જવા નીકળેલા અને વચ્ચે અકસ્માત થયો, બધાને વાગ્યું. સામે વચ્ચે ડિવાઈડર ઉપર જે ઓલા વૃક્ષોને પાણી પાય ને, એક છોકરો પાણી પાતો, મારી લાઈવ નજર હતી. પાણીના ટાંકા પાછળ સીધે સીધી લક્ઝરી ભટકાણી. સમ્રાટ ટ્રાવેલ્સ છે. બસમાં 44ની સીટો હતી ને 3 છોકરા હતા. થોડું જાજુ બધાને થડકો લાગ્યો છે, બધા ટોટલી. ડ્રાઈવરને વધારે વાગ્યું હતું, એ ડ્રાઈવરની બાજુમાં જ હું બેઠો હતો.
પોરબંદરની 3 માઇલ નજીક યાત્રાળુઓની બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેમાં અમદાવાદના ધોલેરા તાલુકાના સોઢી ગામના ડાભી પરિવારના સભ્યો લક્ઝરી બસ લઈ દ્વારકાથી સોમનાથ જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતા ટેન્કર સાથે બસ અથડાઈ હતી, જેમાં બસમાં સવાર 50 લોકો પૈકી 40 લોકોને નાની મોટી ઈજા થઈ હતી. આ બનાવની જાણ થતાં 3 108 એમ્બ્યુલન્સ દોડી ગઈ હતી અને તમામને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.